નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે છોટાઉદેપુર જિલ્લાના ગઢભીખાપુરા ગામની કે ગઢભીખાપુરા ગામમાં ભત્રીજાઓએ કાકા ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યા હોવાનો બનાવ સામે આવી રહ્યો છે. જી હા, જે ભત્રીજાઓ છે એ ભત્રીજાઓની જે જમીન છે એ જમીન કાકાઓએ પચાવી પાડી. જે બિનખેતીની જે જમીન હતી એ જમીન, શોપિંગ સેન્ટરની 15 દુકાનો અને રહેણાંક મકાન પચાવી પાડી, જેના કારણે જે ભત્રીજાઓ છે એ ભત્રીજાઓ નિરાધાર થયા અને તેઓએ સરકારની જે ડેલી છે એ ડેલી ખખડાવી અને સરકારમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો. જોવું એ રહ્યું કે ભત્રીજાઓને હવે સરકાર તરફથી કેટલો જલ્દી ન્યાય મળે છે. છોટાઉદેપુર જિલ્લાના ભીખાપુરા ગામે કાકાએ ભત્રીજાઓની બિનખેતીની જે જમીન અને શોપિંગ સેન્ટરની 15 દુકાનો તેમજ રહેણાંક મકાન પચાવી પાડવાના બનાવને લઈને ભત્રીજાએ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી છે. આ ભૂમાફિયાઓએ તો સરકારી કર્મચારીઓને પણ ગેરમાર્ગે દોરી જવા માટે રેકર્ડ સાથે છેડછાડ કરી હતી. અરજદાર સોહિલ સત્તાર અબલોડિયાએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરી છે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદને દાખલ. અરજદારના મરહુમ પિતા શેખ સત્તાર અબ્દુલ્લા અભલોડિયા 2006માં દેવગઢ બારિયા મુકામે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ભીખાપુરા ગામે બિનખેતી જમીનમાં શેખ અઝીઝ અબ્દુલ્લા અને શેખ સત્તાર અબ્દુલ્લાએ ઈસવીસન 1998માં રજિસ્ટર વેચાણથી દસ્તાવેજ રાખી હતી. કાકાએ તેમના મરહુમ ભાઈ અપરિણિત બતાવી ભત્રીજાઓને બાદબાકી કરી મિલકત પચાવી પાડવાનો કારસો રચ્યો હતો. ભાઈના બે સગા છોકરા હોવા છતાં ખોટું સોગંદનામું કરી આડી લીટીમાં બે બહેનોના નામ દાખલ કર્યા હતા. જેતપુર પાવી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી ખાતે ખોટી નોંધ પ્રમાણિત કરાવી હતી. તેના મરહુમ ભાઈનું મૃત્યુ દેવગઢ બારિયામાં થયેલ, જેની નોંધણી જે તે સમયે નગરપાલિકા કચેરી ખાતે કરાવેલ નોંધ, પરંતુ મિલકત પચાવી પાડવા માટે ખોટો મરણ દાખલો ગઢ ભીખાપુરા ગામ પંચાયતની કચેરીમાં નોંધાવ્યો હતો. તે દાખલાનો ઉપયોગ ખોટી વારસાઈ કરી બિનખેતીની જે જમીન છે તે પચાવી પાડવાનો પ્રયાસ કરવા માટે કરાવવામાં આવ્યો હતો. મરહુમ ભાઈના બંને પુત્રો હાલ દેવગઢ બારિયામાં અન્ય જગ્યાએ તેમની પત્ની અને બાળકો સાથે આશરો લઈ અર્ધજીવન જીવી રહ્યા છે. મરહુમ પિતાની મિલકત બાબતે પુત્રોએ ન્યાય માટે આખરે કચેરીના દરવાજા ખખડાવ્યા છે. હવે આ બંને પુત્રોને કેટલો ઝડપી ન્યાય મળે તે જોવાનું રહ્યું. સોગંદનામું ખોટું બતાવ્યું છે અને સીધી લીટીના વારસદારોને છુપાવી અને આડી લીટીના વારસદારોને બતાવ્યા છે. પછી તેમના પણ હક કમી કરી નાખવાના અને તે બહેનોને પણ ખબર નથી, અન્ય કોઈ મહિલાઓને ઊભી કરી ને પ્લાન કર્યો હોવાની પણ શંકા, તે પણ એક ગંભીર પ્રકારનો ગુનો આચર્યો છે. પોતાના ભાઈનું અને અરજદારના પિતાનું મરણ અકસ્માતમાં દેવગઢ બારિયા મુકામે થયેલ, તેની એફઆઈઆર પણ થયેલ છે. પીએમ રિપોર્ટ પણ દેવગઢ બારિયામાં જ થયેલ છે.